હે મારા નાથ, હે મારા નાથ, તું જલ્દી દયા કર. આ પાપી પૂજારીએ મને સમુદ્ર ફેંકી દીધો છે. પ્રભુ, પ્રભુ, જલ્દી દયા કર, નકર હમણે મારા પ્રાણ પંખીડા ઉડી જશે મારા નાથ. હે પાપી રે પૂજારીએ મને સમુદ્ર ફેંક્યો. ડૂબ ડૂબ ડૂબવાને લાગ્યા, ડૂબ ડૂબ ડૂબવા લાગ્યા. હોજી હોજી. હે મારા નાથ, જલ્દી વારે આવજે. હે.
અરે હા, અત્યારે મારો ભક્ત અજમલ સમુદ્ર ઓળોળીને સાવ પણ થાકી ગયા, તો લા સમુદ્રની વસાળે સોનાની દ્વારકા બનાવું અને પાણીયારીને બેડું લઈને પાણી ભરવા મોકલું, જેથી મારા ભક્તરાજને આવવાનો વાર ન લાગે.
આ બેન પાણી ભરે છે તો લાઈ હું પૂછી જોઉં. હે પાણીની પાણીયારી, તું શું મારી બેન જો? એવા કયા રે નગરને કોણ છે રાજવી? પરદેશી પંખીડા તમે તો મારા વીર દો. એવા પાણીડા ભરાવું કુવા આવતી. સામેની નગરીનું દ્વારકા છે નામ જો. એવા રાજ રે કરે છે રણછોડ રાજવી, એવા રાજ રે કરે છે રણછોડ રાજવી. અરે મારી બેન, આ રણછોડ રાય રાજ કરે છે ઈ?
અરે હા વીરા.
ભલે બેન, તું પાણી ભરીને ઘરે જા, હું દર્શને જાઉં.
અરે બહુ સારું.
હે આજે હરસ પરસ રાયની ચોકી રે થાય.
પડખે હનુમાનજી નો વાસ, પડખે ગરુડજી નો વાસ, હરસ પરસ રાયની ચોકિયું રે થાય. આજે લલાટે પટારે પ્રભુ સેના બાંધ્યા રે. એ તમને સેના પડ્યા દુઃખ, લીલાટે પટારે પ્રભુ સેના બાંધ્યા રે.
આયા જે લાડીલો ભગત મારો આવ્યો તો, લાડો જમાડવાને કાજ લાડીલો ભગત મારો આવ્યો તો. ઓ યાદે લાડીલા ભગતે અમને લાડુ રે માગ્યા. આયા જે લાડુ રે મળવાથી સંતોષ નો રે મળ્યો. ઓ જારે મારી લાડ રે પટારે અજમલ રે બાંધ્યા.
હે આજે આટલો ગુનો રે પ્રભુ મારું માફે કરો. ઓ હવે તીન નહીં કરીએ ભૂલ, આટલો ગુનો રે પ્રભુ માફે કરો.
ઓ યાદે આટલો ગુનો રે તમારો માફે કરો.
હવે નગર તાને બોલ ઓ રે કમલ મારે કરો. અરે ભક્તરાજ, આટલી આટલી માં કષ્ટી તમારે કઈ રીતે ભોગવવી પડે છે?
અરે પ્રભુ, પ્રભુ આપ તો અંતર્યામી છો, બધું જાણવા છતાં શા માટે પૂછો છો પ્રભુ?
અરે ભક્તરાજ, આવું કંઈ પણ જાણતો નથી.
આ તો પ્રભુ જાણો, હું સવારથ માટે અને પરમાર્થ માટે ભટકું છું પ્રભુ.
શું તમારું સવારે શું પરમાર્થ એ પણ મને કહો.
તો પહેલા હું પરમાર્થની વાત કરું પ્રભુ. ભૈરવા નામનો રાક્ષસ બાર બાર ગૌ ઉપર મનુષ્ય કે પક્ષી કઈ રવા દેતો નથી, તો માટે આનો કંઈક ઉપાય કરો પ્રભુ.
હા ભક્તરાજ, એનો ઉપાય પણ થાય છે. આ પહેલું પુષ્પ હું તમને આપું છું.
અને બીજો પ્રશ્ન મારો એ છે કે મારે શેર માટીની ખોટ છે પ્રભુ.
હા ભક્તરાજ, આશીષ વસ્તુઓ આપું તમને, નર નારી સેવા અને માસત કરજો. એ આજે અમાર ડાલીનું પેલું પુષ્પ આપો. ઓ વાજિયા મેણા ભંગો, અમાર ડાલીનું પેલું પુષ્પ આપો. અરે ભક્તરાજ, હજી કેમ હસકાવ છો?
અરે પ્રભુ, પ્રભુ હું આવા પુષ્પને આશાએ નથી આવ્યો પ્રભુ. આવા દીકરો આપવો હોય તો આપ જેવો, જગતમાં પૂજવા લાયક ને આપ જેવો.
હા ભક્તરાજ, હે આજે પિતા રે તમે ને પુત્ર હું તમારો, ઓ આજે અમારો ડાલીનું બીજું પુષ્પ આપો. સેવા કરજો નવ નવ માસ, અમારો ડાલીનું બીજું પુષ્પ આપો. અરે ભક્તરાજ, આ પહેલું પુષ્પ આપ્યું છે, બાળકનો જન્મ થાય એનું નામ તમે વિરમદેવ રાખજો.
અરે આ પ્રભુ, આ બીજું પુષ્પ આપ્યું એનું
બીજું પુષ્પ આપ્યું છે, બાળકનો જન્મ થાય એનું નામ તમે રામદેવ રાખજો.
પણ ક્યારે આવશે પ્રભુ એની કેમ ખબર પડે?
હે આજે કુમા કુમના પગલા પડશે મેલ મારે, એ જાણજો જલમ ધર્યો કુમ કુમના પગલા પડશે મેલો મારે. એ આજે રતન કટોરો વીર માર ગેડિયો રે. આપો કાંઈ અભયે વરદાન, રતન કટોરો વીર માર ગેડિયો રે. અરે ભક્તરાજ, બીજું પુષ્પ આપ્યું છે, બાળકનો જન્મ થાય જ્યારે તમારા મહેલમાં કુમકુમના પગલા જણાય ત્યારે.